આજરોજ તારીખ 17/9/2024 મંગળવારના દિવસે સવારે 12:30 વાગે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે ડીસા શહેરના નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા ગાંધી લિંકન હોસ્પિટલ, ડીસા ખાતે હોસ્પિટલના તમામ દર્દીઓને બિસ્કિટ અને ફળનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લાના પ્રભારી શ્રી મહેશ્વરભાઈ દેસાઈ, જિલ્લાના અધ્યક્ષ શ્રી નટુભાઈ હેરુવાલા, મહામંત્રી શ્રી બચુભાઈ ઠાકોર, મહામંત્રી શ્રી રાકેશભાઈ શાહ, મહામંત્રી શ્રી મહેન્દ્રભાઈ શ્રીમાળી, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ પરાડિયા, ડીસા તાલુકાના મહામંત્રી શ્રી કમલેશભાઈ ખત્રી, ઉપપ્રમુખ શ્રી વિક્રમજી ઠાકોર, ડીસા શહેરના પ્રમુખ શ્રી અનિલ ફુલવાણી, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ સોની, સભ્ય શ્રી મહેશભાઈ દરજી, ભાનુભાઈ જોશી, વિજયભાઈ ભાટી, જયેશભાઈ પંચાલ હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હોસ્પિટલના મેનેજર શ્રી રમેશભાઈ દરજી તેમજ સ્ટાફનો સાથ સહકાર મળ્યો હતો. અને અંતે ડીસા શહેરના પ્રમુખ શ્રી અનિલ ફુલવાણી દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી.